Friends, welcome to Meaning in Gujarati channel. Poke. Poke શબ્દનો અર્થ આંગળી, લાકડી ઇત્યાદિના છેડાથી ભોંકવું કે ઘોંચવું, બળતણ કે દેવતાને સંકોરવું, ગોદો મારવો કે મારીને આગળ ધકેલવું, ગોદો મારવો તે ખોસવું, ગોદો કે ધક્કો થાય છે. પોક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Be careful not to poke someone in the eye with your umbrella. અર્થાત ધ્યાન રાખો, કોઈની આંખમાં તમારી છત્રીનો ગોદો વાગે નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. Never poke a finger into an electric socket. એટલે કે ઇલેક્ટ્રિક સોકેટમાં ક્યારેય આંગળી ન નાખો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.